મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ મહાલા, તાલુકા હેલ્થ ઓફિસર, Dharmpur. અ, આ બોગસ ડૉક્ટરની માહિતી અમને જિલ્લા લેવલથી આપવામાં આવેલી હતી ખાનગી રીતે, એટલે અમે પોલીસ જોડે ખાનગી રીતે અમે ગઈકાલે જે રેડ પાડી એમાં હનુમતમાળ ગામે, પંગારબારી ગામે અને મામાભાચા ગામે અને બોપી ગામે, એટલી જગ્યાએ અમે રેડ પાડી. એમાંથી અમે હનુમતમાળ ગામના જે બોગસ ડૉક્ટર છે કુંદન પાટીલ કરીને, એને પોલીસે ઝડપી લીધો હતો. બાકીના જે બધા ડૉક્ટરો છે એ લોકો નાસી છૂટ્યા હતા અને એ લોકો જોડેથી અમને ત્યાં ભરપૂર પ્રમાણમાં ઇન્જેક્શનો, દવાઓ એ મળી હતી, જે એ લોકો પાસે બોગસ પ્રેક્ટિસ કરતા હતા. એ લોકો પાસે કોઈ ડિગ્રીને એવું છે નહીં, એમબીબીએસ જે એલોપેથિક જે ડિગ્રી હોવી જોઈએ, અ, તે છતાં પણ એ લોકો એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા. એટલે આ બધું કાયદાની વિરુદ્ધ હતું બધું. હા, એવા ઘણા બધા બોગસ તબીબો હોય છે, અમે રેડ પણ કરીએ છીએ, અ, પણ શું કહેવાય કે આમાં અમુક વાર અમે જઈએ છીએ ત્યારે બંધ હોય છે, પણ ઉપરથી જ્યારે પણ અમને આવી માહિતી મળે છે ત્યારે અમે ખાનગીમાં રેડ કરીએ છીએ અને એ રીતે એ લોકોને પકડીએ છીએ અમે.